Hi friends, Morbi સ્ટારની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, આજે અમે મોરબીની અંદર જે પ્રખ્યાત પાડાપુલ તરીકે ઓળખાય છે એની આપને વિઝિટ કરી. પાછળ જોઈ શકો છો કે મોરબીના રાજવીએ ખાસ, હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી જર્મનથી ઓર્ડર આપી અને આ પાડાની પ્રતિકૃતિ અહીંયા સ્થાપિત કરેલી છે. એની પાછળ આપને રેલવે ટ્રેક દેખાય છે. અહીંયા પાછળ આપ જોઈ શકો છો સામેની સાઈડમાં કે ગત વર્ષે જે ગોજારી ઝુલતા પુલની દુર્ઘટના ઘટી હતી એ ઝુલતા પુલનો દ્રશ્ય પણ આપને અહીંથી દેખાય છે. અને નીચેની સાઈડમાં અહીંયા પાછળ જે બેઠો પુલ આવેલો છે એ પણ અહીંયા આપને અત્યારે વિડીયોના માધ્યમથી અમે બતાવવાની કોશિશ કરીએ છીએ. તો અમારી સાથે જોડાયેલા રહેશો. હજી આગળ અમે બીજા જે બધા દ્રશ્ય છે એ આપને બતાવીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે મોરબીના પુલ ઉપર આવી ગયા છીએ. આ છે એ પુલ તરીકે જ ઓળખાય છે. આ રોડનું નામ મહેન્દ્ર ડ્રાઈવ રોડ છે આમ તો, પણ આ મોરબીવાસીઓનું એકમાત્ર ફરવાલાયક સ્થળ જેને કહી શકાય કે મોરબીવાસીઓ દર રવિવારે અને રજાઓના દિવસે તહેવારોમાં આ પુલ ઉપર આવતા હોય છે. અને આ પુલ ઉપર સાંજના ગાળાના અહીંયા ગોલાવાળા, ચાટવાળા, ભેળવાળા, પાણીપુરીવાળા, નાના બાળકો માટે નાની નાની રાઇડ્સ, નારિયેળવાળા અહીંયા તમને સાંજે જોવા મળી જાય. એટલે મોરબીવાસીઓનું એકમાત્ર ફરવાલાયક કોઈ સ્થળ હોય તો આ પુલ છે કે જે મોરબીવાસીઓ એનો આનંદ અહીંયા આવીને લૂંટે છે. અહીંયા આપ જોઈ શકો છો કે સામેની સાઈડમાં વાઘ મહેલ એટલે કે મણિ મંદિર આપને આખું જે છે એ નજરે ચડે છે. ભવિષ્યની અંદર આ જે છે એને અહીંયા આખું જે છે જેને કહેવામાં આવે કે મ્યુઝિયમ બનાવવાની પણ અહીંયા તૈયારીઓ ચાલુ છે. ભૂતકાળની અંદર આ નીચેનો જે આખો પાર્ટ આપ જોઈ શકો છો એ રાણીબાગ તરીકે પ્રખ્યાત હતો. અહીંયા નીચે હિંચકા, લપસિયા બધું રાખેલું હતું અને બાળકો અહીંયા આવતા અને આનંદ કિલોલ કરતા. હાલ અત્યારે મોરબી પાસે એક પણ ગાર્ડન નથી, જેનું આપને બધાને અતિ દુઃખ છે, કારણ કે આવડું મોટું વિકસિત સેન્ટર હોય અને મોરબી શહેર પાસે એક સારું ગાર્ડન ન હોય એ તો બહુ અચરજની વાત છે, પણ સમયને સંજોગને આધીન છે. તો આવો આગળ હજી અહીંયા જે મોરબીની જે ઐતિહાસિક ધરોહરો છે બીજી એ પણ અમે આપને બતાવીએ છીએ. અમારી સાથે જોડાયેલા રહ્યો. આગળ કે મોરબીના રાજવી બાપુનું જે બાવલું છે એ આપને અત્યારે વિડીયોના માધ્યમથી નજરે ચડે છે. બાપુનું બાવલું, અહીંયા વાઘની પ્રતિકૃતિ પણ બેસાડવામાં આવેલી છે આ પુલ ઉપર. આપ જોઈ શકો છો બંને સાઈડ જે વાઘની પ્રતિકૃતિ છે એ પણ અહીંયા રાખેલી છે. આગળ અહીંયા બાપુનું બાવલું આવેલું છે. દોસ્તો, આ જોઈ શકો છો આપ વિડીયોના માધ્યમથી કે બાપુનું બાવલું છે.
અને અહીંયાથી સામેની એક્ઝેક્ટ સાઈડ તમને ઘોડા બંને સાઈડ સામે પુલ ઉપર ઊભા દેખાતા હશે. અત્યારે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો કે જેને ઘોડા પુલ તરીકે પણ અહીંયા ઓળખવામાં આવે છે. તો આ ઘોડાની જે પ્રતિકૃતિ છે એ અહીંયા મોરબીના રાજવી દ્વારા લગાડવામાં આવી છે અને આ પુલ જે છે એને મયુર પુલ તરીકે ઓળખવામાં આવે છે, જે મારી બાજુમાં આવેલો છે અત્યારે. અને આ બ્રિજનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે કરવામાં આવેલું, જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા. તો દોસ્તો, આ આજની જે ઐતિહાસિક સ્થળોની મુલાકાત અમે આપને બતાવી છે તે આપને પસંદ પડી હશે. અમે આપથી આશા રાખીએ છીએ અમારા વિડીયોને લાઇક કરશો, અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરશો અને વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરશો, જેથી કરી મોરબીની આ ઐતિહાસિક વાતો અન્ય લોકો સુધી પહોંચે. ફરી પાછા નવી અપડેટ, નવા બ્લોગ સાથે આપ સમક્ષ રૂબરૂ થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.